કેશોદના મેસવાણ ખાતે ધારાસભ્ય દેવાભાઈ માલમના હસ્તે લાભાર્થીઓને યોજનાઓના મંજૂરી હુકમ વિતરણ કરાયા.
જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મેસવાણ ગામે આજે ધારાસભ્ય દેવાભાઈ માલમના અધ્યક્ષસ્થાને એક સરકારી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વિવિધ સરકારી જન કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને પ્રમાણપત્રો અને મંજૂરી હુકમનું વિતરણ કરવાનો હતો. સ્થાનિક વહીવટીતંત્રના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા ને સરકારી સહાયનો લાભો મેળવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય દેવાભાઈ માલમે લાભાર્થીઓને તેમના હુકમો ને પ્રમાણપત્રોનું વિતરણ કર્યું હતું. તેમણે સરકારની લોક ઉપયોગી યોજનાઓની વિગતો આપતા જણાવ્યું હતું કે સરકાર છેવાડાના માનવી સુધી વિકાસ અને સહાય પહોંચાડવા માટે કટિબદ્ધ છે. તેમણે ખેતીવાડી, પશુપાલન, આવાસ યોજનાઓ અને સામાજિક સુરક્ષા યોજનાઓ સહિતની વિવિધ યોજનાઓ અંતર્ગત સહાય મેળવનાર નાગરિકોને અભિનંદન પાઠવ્યા હતા અને તેનો યોગ્ય ઉપયોગ કરવા પ્રેરણા આપી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત અધિકારીઓએ સરકારી યોજનાઓનો લાભ લેવાની પ્રક્રિયા અંગે માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે હવે લાભાર્થીઓને તેમના હક મેળવવા માટે લાંબી રાહ જોવી પડતી નથી. મેસવાણ ખાતે યોજાયેલા આ વિતરણ સમારોહથી ગ્રામજનોમાં સહાય મળવાનો સંતોષ જોવા મળ્યો હતો. ધારાસભ્યે રાજ્ય સરકારના પ્રયાસોને બિરદાવ્યા હતા અને ખાતરી આપી હતી કે ભવિષ્યમાં પણ જનહિતના કાર્યોને અગ્રતા આપવામાં આવશે, જેથી તાલુકાનો સર્વાંગી વિકાસ થઈ શકે.
ગામ સુધી દરેક વિકાસ યોજનાઓ પહોંચે, સામાન્ય વર્ગ, નાના માણસો બધા એનો પૂરેપૂરો લાભ લે, એના હેતુથી આપણા ગામની અંદર આ સુંદર આયોજન થયું છે અને આ એક અઠવાડિયા સુધી આ રથ બધે જશે અને જે વિવિધ સરકારી યોજનાઓ છે એનો લાભ વધારે વધારે મળે એવા આશયથી આપણા ગામની અંદર આયોજન થયું છે. અતુલ ઘોડાસરા, મેસવાણ જિલ્લા પંચાયત સદસ્ય. આજે મેસવાણ ગામની અંદર આજે વિકાસ સપ્તાહનું જે પર્વ ચાલી રહ્યું છે, ગુજરાત સરકારની અને દેશની જે યોજનાઓ છે એ ગામ સુધી પહોંચે એનો વિકાસ રથ, એમાં ઉપસ્થિત કેશોદના ધારાસભ્યશ્રી, એણે કરેલા વિકાસ કામો અને નાનામાં નાના માણસો સુધી પહોંચતી તમામ યોજનાઓનો જે આ વિકાસલક્ષી હેતુથી યોજનાઓ પહોંચે એના આયોજનમાં ખાસ અહીંયા મેસવાણ ગામે આજે વિકાસ રથ આવ્યો અને માહિતગાર કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.